શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી માધવરાયજી સ્થાપિત આચાર્ય ગૃહ જુનાગઢ મોટી હવેલી ઉજ્જવલ આચાર્ય પરંપરા શ્રી માધવરાયજી મહારાજના વંશજ ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજની વ્રજ યાત્રા પ્રસંગ પહેલો. મહારાજશ્રીની વૈષ્ણવોને વારંવાર આજ્ઞા કરતા કે વૈષ્ણવોએ એક વાર વ્રજના તીર્થ તથા શ્રીજી બાવાની ઝાંખી અવશ્ય કરવી જોઈએ. એ ભૂમિમાં મહાપુરુષોના ચરણરજ અંકિત થયેલા છે. એ ચરણરજના પ્રતાપે આપણા વિચારોમાં અને ભાવનાઓમાં સુંદર પરિવર્તન થાય છે. આ વચનામૃત અનુસાર આપ શ્રી લગભગ ચાર વખત શ્રીનાથ દ્વારા પધાર્યા અને ત્રણ વાર વ્રજમાં પધાર્યા. જ્યારે જ્યારે આપ શ્રી પધારતા ત્યારે ત્યારે આપ શ્રીની આપ શ્રી શ્રીનાથજીની સેવા પૂર્ણ ભાવથી કરતા હતા અને આપ શ્રીને કુનવારાનો મનોરથ બહુ જ પ્રિય હતો. વારંવાર કુનવારો આરોગાવાનો મનોરથ કરતા હતા. શ્રી વિઠ્ઠલનાથજી તેમજ શ્રી નવનીત પ્રિયાજીમાં પણ આપ આપ શ્રી કુનવાળો આરોગતા. વ્રજયાત્રા કરી તેના સાતેક વર્ષ પહેલા આપ શ્રી ચૈત્ર માસમાં પાંચમો પાંચ પાંચસો સાતસો વૈષ્ણવોને સાથે લઈને વ્રજયાત્રામાં પધાર્યા હતા. વ્રજના મુખ્ય મુખ્ય તીર્થ સ્થાનો સ્થાનો કરી એક માસ વ્રજમાં બિરાજ્યા અને વૈષ્ણવોને એનેરો આનંદ લેવડાવ્યો. વૈશાખ સુદ બારસના દિવસે ગિરિરાજજીને કુનવાળો આરોગાવ્યો. સાથેના વૈષ્ણવો ઉપરાંત બીજા અનેક વૈષ્ણવો ઉપસ્થિત થયા હતા અને કુનવાળાનો અને તે પછી વિક્રમ સંવત બે હજાર દસમાં દામોદરલાલ શ્રી મદન મોહનલાલ પ્રભુની કૃપાથી મારા શ્રી ચૌદ હજાર વૈષ્ણવોના વિશાળ સમૂહ સાથે ભવ્ય વ્રજ યાત્રા કરી, જેનું સ્મરણ કરીને આજે પણ ઘણા વૈષ્ણવો પોતાના ધન્ય ભાગ્ય માને છે. આપશ્રીના પ્રત્યેક કાર્યો સંપૂર્ણ યોજના અનુસાર અને વ્યવસ્થિત જ હોય છે. વૈષ્ણવ જનતાને આ અંગે પૂર્ણ વિશ્વાસ હતો કે આપ શ્રી સહકુટુંબ વ્રજ પરિક્રમા કરવા પધારશે. તેવા સમાચાર મળતા અનેક વૈષ્ણવો યાત્રામાં જવા થન ગણી ઉઠ્યા હતા.
યાત્રામાં વૈષ્ણવોની સારી વ્યવસ્થા મળે તે માટે મહારાજશ્રી દ્વારા ઉત્સાહી ઉત્સાહી અને સેવાભાવી વૈષ્ણવની જુદા જુદા કાર્યમાં સમિતિ રચવામાં આવી હતી. તેમજ યાત્રાળુઓને મથુરાથી જુનાગઢથી મથુરા પહોંચતા પહોંચતા સુધીમાં કોઈ પણ પ્રકારની અ અગવડતા ન પડે તેમ ઘણા વૈષ્ણવો ઠાકોરજીને પધરાવીને યાત્રામાં આવતા હતા. વૈષ્ણવોના સેવ્ય સ્વરૂપની સ્વ સગવડતા સસવવા માટે માટે સ્પેશિયલ ટ્રેનની વ્યવસ્થા કરવામાં આવી હતી અને જુનાગઢથી મથુરા વચ્ચેની નિશ્ચિત સ્થાનો ઉપર ગાડીને રોકવામાં આવતી. યાત્રાળુઓનું આરોગ્ય સારી રીતે જળવાઈ રહે તે માટે વૈદ ડોક્ટરની વ્યવસ્થા પ્રથમથી જ કરવામાં આવી હતી. યાત્રાળુઓને પગે ચાલતા કાંટા ગોખરું વાગે તો તેની સારવારની પણ આજ્ઞા આપશ્રીએ કરી હતી. ભાદરવા માસમાં ઉત્તર પ્રદેશમાં તેમાં પણ તેમાં પણ મથુરા જિલ્લામાં કોલેરા વગેરેનો ઉપદ્રવ થાય છે. તેના પ્રતિકારક માટે મોંઘામાં મોંઘી ઔષધિનો પ્રબંધ મુંબઈવાળા શ્રી ધર્મદાસ કોઠારી દ્વારા કરવામાં આવ્યો હતો. મહારાજશ્રીને ધર્મદાસ અને તેમના પત્ની કમળાબેન ઉપર અપાર વાત્સલ્ય હતું. યાત્રાની ફિલ્મ ઉતારવાની પણ વ્યવસ્થા રાખી હતી. ઉપરાંત નિશ્ચિંત નિશ્ચિંત વૈષ્ણવોને પ્રસાદ લેવડાવવાની વ્યવસ્થા માટે બે મંડાણ ખોલવામાં આવ્યા હતા. મહારાજશ્રીની તપેલીમાં પણ નિત્ય અઢીસો વૈષ્ણવોના સમાધાનની વ્યવસ્થા થતી હતી. યાત્રાળુઓની સંખ્યા બહુ જ વિશાળ હોવાથી સાંભળીને મથુરાના સરકારી અમલદારો આભા આભા બની ગયા હતા. કદાચ કોલેરો ફાટી નીકળશે એવી શંકાથી એવો હુકમ બહાર પાડવામાં આવ્યો હતો કે કોલેરાની રસી મુકાવ્યા સિવાય એક પણ વૈષ્ણવ રથ યાત્રામાં જશે નહીં. રસી મુકાવ્યાનું સર્ટિફિકેટ બતાવનાર વૈષ્ણવને જ યાત્રામાં જવાની પરવાનગી મળશે. ઓ ચિંતાના આ હુકમથી યાત્રા પ્રબંધ સમિતિના કાર્યકરો મૂંઝવણમાં આવી પડ્યા છે. યાત્રામાં મોટી સંખ્યા ખેડૂત વૈષ્ણવની હતી. અહીંયા ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજ મહારાજની વ્રજ યાત્રાનો પહેલો પ્રસંગ અહીંયા પૂર્ણ કરીએ છીએ. કાલે ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજની વ્રજ યાત્રા પ્રસંગ બીજો એ આપણે કાલે જોઈશું. ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો જાણવા માટે અમારી ચેનલ Girish paghadar ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આપને રોજના માટે ઉજ્જવલ આચાર્ય પરંપરાના